જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય ઠાકર. કેમ છો મિત્રો? મજામાં? મજામાં જ હશો. હા, રાજુભાઈ ભરવાડ રાજકોટના, કાલે ભાઈ ફોન આવ્યો મને. પછી ભાઈની લીંડી હાથમાં ન રહી. પછી ભાઈ માફી માંડ્યો માગવા, તમે જજ સાહેબ છો એમ. એટલે અમરેલીનો કેસ લીલેશ રાઠોડ, એના બારામાં ભાઈ ફોન કરો કે તમે જજ સાહેબ છો, સીધું એમ કહી દો ફાંસીની સજા મળવી જોઈએ. એટલે મેં એમ કીધું, આવા લોકો તમે સાંભળો, આવા લોકોમાં આવા લોકો એટલે એવા કરતા હોય એ લોકોની વાત હોય. બસ એ ભાઈને લીંડી હાથમાં ના રહી, સીધો માફી માગતો હતો. પાછળ કોલ રેકોર્ડિંગ નાખું એટલે લીંડી હાથમાં ના રહીએ તો ફોન ન કરતા. હમો જવાબ દેવાની તેવડ હોય ને તો જ ફોન કરજો. હા, ફોન કરો, કોઈ ખુશી મજાનો ફોન કરો, કોઈ મિત્રના નાતે ફોન કરો, કોઈને પણ એડવર્ટાઈઝ મૂકવાની હોય તો ફોન કરો, કોઈને પણ જીવનસાથીની જરૂર હોય તો ફોન કરો, કોઈ ભૂવા ખોટું કામ કરતા હોય, કોઈ પશુ બલી થતી હોય તો ફોન કરો, તો રાતે 12 વાગે ફોન કરો. પણ આવો સીધો પ્રશ્ન કરવા ફોન કરો તો જવાબ આવો જ આવશે. તો આ ભાઈને જવાબ આવ્યો, હરખો જવાબ આવી ગયો. કોલ રેકોર્ડિંગ પાછળ નાખું પણ એને નંબર નાખું. એટલે કોઈ સમાજ હારે મારે વિરોધ નથી, બધાય સમાજ મારે હરખા છે. હું કોઈ સમાજને જુદો ગણતો નથી, બધાય સમાજ મારે માટે હરખા છે. ને ભરવાડ સમાજને આયર તો મામા ભાણેજનો સંબંધ છે. ભરવાડ સમાજને ને આયરને મામા ભાણેજનો સંબંધ છે. પણ આવા બે ચાર જણા હોય એને તો માથે ઓઢી જ લેવાનું બે અહીંથી. હું કોઈ સમાજને ટાર્ગેટ કરું નહીં અને કરતોય નથી અને કરી નહીં. પણ આવા ફોન કરવાવાળાને જવાબ આવા જ આવશે. પછી ભાઈ ફોન બંધ કરવા પડે એવું ન કરતા. તો પાછળ કોલ રેકોર્ડિંગ છે. હા, લીલેશ રાઠોડ, એના બારામાં ભાઈ મને ફોન કર્યો છે. ભાઈ એ માણસ દેવને પ્યારો થઈ ગયો, ભગવાનને પ્યારો થઈ ગયો, તો શું કેમ તમે મને ફોન કરો છો? મેં એક વિડીયો મૂક્યો તો મેં કોઈને કહેવાથી વિડીયો નથી મેલ્યો. મારા મનને અંદર એમ છે કે વિડીયો મૂકવો એટલે મેલી દીધો મેં. પાછા તમે એમ કહો કે આમ થયું હતું ને આમ થયું હતું તેમ થયું હતું. ભાઈ સમાચારમાં આવ્યું એ જ મેં મૂક્યું બધું. એટલે મને ખોટા ફોન ન કરતા.
અને આવી રીતે ફોન ન કરાય, થોડુંક ધ્યાન હોવું જોઈએ. પાછળ કોલ રેકોર્ડિંગ છે, નાખું છું. બાકી આમાં આવ્યા પછી ઠેસરના અવાજ આવે, અમે કોઈ દાટીઓથી બીતા ના હોઈએ. તો જય મુરલીધર, જય ઠાકર, જય ભીમ, જય સંવિધાન મારા મિત્રોને.
હલો,
હાલો.
કોણ મેરામભાઈ બોલે?
હા
તમે હું ભાઈ મેરામભાઈ જજ છો તમે? તમે એમ કહો કે અમરેલી બરામાં ફાંસીની સજા થવી જોઈએ.
હા,
તમે કોઈ જજ છો? જજ તમે એવું જો મોબાઈલમાં બોલો કે ફાંસીની આવા આવા લોકોને સજા થવી જોઈએ.
અમે જજ નથી, પણ અમે એવું કલ્પના કરી શકીએ એમ.
તમે કલ્પના એ ખોટી કરો. હાચી હાચી કલ્પના કરવી કે હોય ને, હે તો હું રાજકોટથી બોલું, જે ઓલા ગોંડલ જઈ રાખી ઓલા મારી નહીં ને જાતના છોકરાને, એમાં બોલો ને એમાં ફાંસીનું કયો ને તો તમારી મરગાંદી વધે.
તો હા હમ હમ કેમાં કેમાં?
ઓલા ગોંડલ વાળા ગણાસીએ માયરો ને જયરાસીએ ઓલા જાતના છોકરાને રાજસ્થાનના મારી નાખો ને.
પેલા તમે નામ દો, તમે કોણ બોલો, કેને સામે વાત કરો એ તમને તમે કયો પેલા.
મેરામભાઈ આયર બોલો ને તમે. મારું નામ તો દીધું, રાજુભાઈ ભરવાડ બોલું.
હા, રાજભાઈ ભરવાડ. હા, એટલે તમે આનું બધું ઉપરાણું લ્યો છો.
ના ના, અને તમે જજ છો, તમે આમાં બોલો એટલે મેં તમને કીધું. એ તો કોર્ટ જો ફાંસી થતી તો ફાંસી દે, આજીવન થતી તો આજીવન દે, પણ તમારે આવું બોલો તો ઓમાં બોલે ને, હું તમને એમ કહું.
હું જજ નથી, જજ પબ્લિકને સાંભળો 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 સાંભળો, મારી વાત સાંભળો આખી.
હા
અટાણ સ્વતંત્ર અધિકાર બોલવાનો આપ્યો સરકારે, આપ્યો ને?
હા
હા, બોલી શકે કોઈ પણ પબ્લિક. તમે બંધી કરો, તમે ન બોલી શકો એમ?
હા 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 હા, બોલીએ કે
હા, બોલી શકે કે ન બોલી શકે? એટલે તમે એવું કહો કે ન બોલે તમારે એમ, જજ સાહેબ બોલી શકે, બીજો કોઈ ન બોલી શકે, એવું કહો ને તમે?
અરે એ રીતે ઓર્ડર તો જો આખા જિલ્લાનો ભગવાન એ કહેવાય.
હા, પણ એમ તમે કહેવાનું તમારું એવાનું કહેવાનું છે ને કે જજ સાહેબ બોલી શકે ફાંસી સજા, તમે ન બોલી શકો એવું, એટલે કોઈ જનતા ના બોલી શકે, બરોબર?
હા હા, હા એમ હા એમ હા એમ હા હા, એટલે જનતા તો આપણે નિર્ણય ન કરી શકીએ ને એમ.
અરે નિર્ણય જજ સાહેબ લે, પણ પબ્લિક કંઈક બોલી તો શકે ને, બોલવાનો અધિકાર તો આપ્યો ને.
તો બોલી શકાય. આ તો તમે, હા તમે એમ કહો કે આને ફાંસી થાવી જોઈએ એમ બોલો.
અરે હું એમ કહું કે બોલવાનો અધિકાર, હું એમ નથી કહેતો ફાંસી થઈ જાય, એ તો કાયદાનો કાયદો કામ કરશે, પણ પબ્લિકની માઇક શું હોય કે આવું થાય એટલે એમ જ કે આને ફાંસી સજા દઈ દેવાય જેવું.
હમ હા, એ ભલે. આ ગોંડલવાળી મેટલ તમને ખબર હે કે નહીં? પેલા એ ગયો
હા, પણ અમે એને કહી છે હાલો, એ હાચું હોય તમારું, બરોબર છે.
એ સાચી મેટલ હે.
પણ તમે તમારો ભરવાડ સમજજો મને.
હાલો, આ તો હું કહું, હાલો કઈક આવો વાકે છે, સાંભળો. મને તો હાવ સાચી મેટલ હે. બાપ દીકરો બિચારા નીકળ્યા ને, સાંભળો હે, હાવ એના છોકરાને મોટરસાયકલ ઉપરનો બાબો પડી ગયો, તેનો છોકરો પાછો આવ્યો લેવા, એટલે ઓલા મારા દીકરાના માણસો કે અહીં કેમ ઊભું રાખ્યું?
હમ હમ
એટલે આ છોકરો કોક રાજસ્થાનનો તો પાણી હે.
તમે હતા? તમે હતા?
અરે આ અમારી બાજુમાં રહીએ અહીંયા જ્યાં બનાવ બન્યો ને, આ પટેલનો છોકરો સાંભળો, એને બધી વાત કરી.
હા, તો હા હા,
અહીં ગોંડલ એનું મકાન એને અમારી બાજુમાં રહીએ.
તમારી બાજુ એટલે વાત કરી, તમે માની લીધું વાત કરી એટલે.
એ કઈ હાવ તો ખોટું ન બને, એ પટેલનો છોકરો હે, ઓલો રાજસ્થાની, આ દરબારું મારો.
હા, એટલે તમે એમ કહો કે અમારથી ન બોલાય એમ ફાંસી સજા, બરોબર? એમ તમે કહો છો ને?
અરે તમે એમ કહો કે એને ફાંસી દ્યો એમ કયો હો, જો મોબાઈલમાં એમ બોલો
અરે હું એમ કહેતો આવા લોકોને ફાંસીની સજા થવી જોઈએ. સાંભળ્યા તમે? સરખું કાનમાં પેલા કાન સાફ કરજો, પેલા કાન સાફ કરજો ને, હરખું સાંભળો.
તો થાવી જોઈએ. તો કોર્ટ કરવાની જોઈએ. હું કહું જો પુરાવો થાય ને,
તમે જોઈને સીધા ફોન ઠોકી દો.
પુરાવો હોય ને ભાઈ તો ફાંસી થાય ને આજીવન થાય, એ તો તમને ખબર હે. ભેળાથી નથી થાય
હા, પણ હું તો એમ કહું કે અમારે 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 કોઈ ભાઈ અમારા કુટુંબ અમારા સમાજમાં કર્યું હોય ને તો અમે એમ જ કહીએ કે આને ફાંસીની સજા કરી દેવાય. તમારા સમાજમાં થયું એવું નથી.
ના. તો એ તો ગમે એના સમાજનો હોય, કોકનો મારી નહીં કોઈ દીકરો એ તો હવ ને બળતરા તો થાય ને ભાઈ.
એટલે તમને ખબર છે કે આનો બનાવ શું બન્યો?
પણ આવાને ખાવી જોઈએ. હું શું કહું?
તમે શું કયો? આનો બનાવ શું બન્યો?
હા, હે
તમે શું કયો? બનાવ શું બન્યો? તમે શું કયો આનો?
એટલે આનો કે કેનો?
હમ
એટલે ગોંડલ વાળાનો કે અમરેલી વાળાનો?
હા હા, ગોંડલ વાળાનો ભાઈ, અમરેલી વાળાનો,
એટલે ગોંડલ વાળાનો રાજસ્થાનના છોકરાને અમરેલી વાળાને એ કંઈક ત્યાં 3-4 જણા ગયા છે ને કંઈક કે આમાં હું ભૂલી ગયો, આવ્યું હતું કે ઓલા છોકરાએ કે જેને કીધું કંઈક બેટા એવું કંઈક કીધું એમાં યુઝ કરવાનું બધું, સમજાણું?
અમરેલી વાળાનો, અમરેલી વાળાનું કહું તમે. હા બરોબર.
કે બેટા હું લઈ લઉં કે એવું કંઈક એમ જે કાંઈ કીધું હોય એ.
હમ
પછી એમાંથી એનો બાપ આવી ગયો ને કંઈક બોલતા હતા ને છોકરો એના પપ્પાને ના પાડતો હતો ને એવો મેં વિડીયો જોયો એમ.
જો એવું મારાથી ન બોલાય ને તો તમારે નજીક પોલીસ સ્ટેશન કેમ લાગુ પડે?
હજી
હા, તમારે નજીક પોલીસ સ્ટેશન કયું છે?
હા મવા.
હમ કયું છે નજીક સ્ટેશન?
હમ
પોલીસ સ્ટેશન નજીક કયું લાગે?
મવા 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 મવા.
મવા હે ને, અહીંયા હવારી જાય ને આ વિડીયો સાહેબ પાસે મૂકજો એમ કે આ ભાઈ આમ બોલે છે, આનમાં થઈને કે સજા કરો.
હમ ના ના, મારે એવું શું કામ? અરે તમને પૂછું કે તમે આવું બોલતા હતા એટલે.
ના ના ના, તમારે તો તમને એવી તમારે એવું એવું બહુ એવું હોય બરોબર, તમને કઈ એવી લાગણી દુભાતી હોય તો પોલીસ સ્ટેશન નજીક હોય, અમે કઈ જ દઈ છે કે અહીંયા વયું જવાનું, અહીંયા સાહેબના વિડીયો સમજાવવાનો બરોબર કે આ ભાઈ એમ કહે છે કે આવા લોકોને ફાંસીની સજા થવી જોઈએ બરોબર, આમાં એનો ગુનો છે ને આનો તમે ગુનો દાખલ કરો એમ.
હમ એટલે મેં તો તમને જાણ્યું એમ, તમે આ ફાંસીનું બોલો ને એટલે એમ.
ના ના, આ તો હું તમને આ તો હવે હું છે ને સવારે શેનામાં ચડાવે કે આ ભાઈ આને ખબર છે બધી બરોબર, આ ભાઈને ફોન કરો, હું હકીકત બનાવું બિનવી બરોબર ને?
હા હા તો ચડાવી દીધો, મને શું ખબર?
હા હા, ના તમે એમ કીધું કે જજ સાહેબ છો, તમે એમ કીધું બરોબર છે, હું જજ સાહેબ નથી બરોબર, પણ હું આ
હું તો તમને પૂછું એમ નહીં, હું તો તમને પૂછું, તમે મોબાઈલમાં બોલો કે આ મને ફાંસી દ્યો એમ, એટલે મેં તમને પૂછ્યું.
અરે પણ હું આ ભારતનો નાગરિક છું, હું કોઈ પાકિસ્તાનમાંથી નથી આવ્યો બરોબર, એટલે ભારતમાં કંઈ પણ બનાવ બને ને એટલે એમ બોલી, અમારા સમાજમાં બનાવ બન્યો તો અમે બોલી, કોઈ બી સમાજમાં બનાવ બન્યો હોય ને અમે બોલી.
હા હા એ બરોબર. હા એ બરોબર. હા તો એ તમારા નાગદાનભાઈ તો બોલે જ છે, અમે કોઈ દી નથી ફોન કર્યો. સાંભળો નાગદાનભાઈ નથી,
હા, પણ તમે તો એવી બંધી કરી નાખી, શું કરી નાખી, તમારાથી ન બોલાય એમ. બોલ તમે પેલા હું બોલ્યા કે આ હું તમારાથી ન બોલ, તમે જજ સાહેબ નહીં, હું જજ સાહેબ નથી, પણ હું આ ભારતનો નાગરિક છું બરોબર, ને સ્વતંત્ર અધિકાર બધાને આપ્યો છે બોલવાનો, આપ્યો ને.
હું એમ ક્યાં બોલ્યો? તમે પેલા તમે જજ સાહેબ હો એમ બોલ્યો. હા એ હા તો બરાબર હા હા તમારે નાગદાનભાઈ ઓલા મનસુખભાઈ નથી ધીંગાણું કરતા, તમે જોતા નહીં, સાંભળતા નહીં મોબાઈલ
એ મનસુખભાઈની વાત કરવા નથી, આપણી વાત કરો ને,
એમ નહીં પણ કરે ને જુઓ તમે. પછી તમે ઓની હારે કહી દીધી.
આપણી વાત કરો ને, આપણી વાત કરો.
સાંભળો તમારું કહું, ઓલા આપણે ઓલો ભાઈ જો કહેવાય આપણે નામી નહીં આવડે ઓલો હવે યાદ નહીં આવે, ભાવનગર વાળો કે અમરેલી વાળો કે નહીં યાર, મને અત્યારે ભૂલાઈ ગયું. અમે ક્યાં તમને ફોન કર્યો?
તમને યાદ બધું હોવું જોઈએ. તમે ફોન કરો, લખીને રાખો તો ચોપડીમાં કે હું આ ફોન કરો તો ભાઈને હું મારે કેવું.
તમારું સાચું હોય તો અમે તમને ખબર હોય ને કે તમે
હા, પણ તમે એમ કહો કે જજ સાહેબ તમે નથી, તમારથી ન બોલાય, એવું તમારે કહેવાનું થયું છે ને?
હમ.
હા, તો હું આ સમાજને આ બધાને છે ને તમારું રેકોર્ડિંગ મૂકી એટલે ક્યાંક ભાઈ હવે આ કંઈ બોલતા નહીં, આ ભાઈ ના પાડે છે, બરોબર?
અરે હું તો તમને પૂછું છું, તમે ક્યાં બોલતા નહીં એમ ક્યાં કહું છું?
ના ના, તમે કીધું ન બોલાય. હા નહીં, તમે કીધું તમે જજ સાહેબ છો, ફાંસીની સજા દેવાનું કહ્યું, તો અમે એમ કહીએ છીએ કે આવા લોકોને ફાંસીની સજા થવી જોઈએ.
હા તો એ તો હું તમને કહું એ કે
આવા લોકોમાં બધા આવી જાય. આવા જો કરતા હોય ને એ આવા લોકો કહેવાય.
હમ ભાઈ અમે એનો કઈ સપોર્ટ ન લઈ ગઈ, એ તો નાના ભાઈ એક મોટા ભાઈ, અમને શું
આવા લોકોમાં બધા આવી જાય. તો તમે સપોર્ટ કરવા ફોન કર્યો એમ નહીં, તમે સપોર્ટ કરવા તો ફોન કર્યો મને, ને તમારે ફોન શું લેવા કરવો જોઈએ મને?
જરાય સપોર્ટ નહીં. તમારી પાસે જાણવા કે તમે આ ફાંસીનું કયો, આને ડાયરેક્ટ ફાંસી આવી જાય એમ. હા,
પણ એ મારો ન હાલે ને તમારું ના આવે. કાયદો કાયદાનું કામ કરતો હોય, પણ હું ભારતનો એક નાગરિક છું એટલે મારાથી બોલાય.
તમારી પાસે એટલે જ મેં જાણવા ફોન કર્યો.
હા, તો તમે જાણવા ફોન નથી કર્યો, તમે એમ જ કીધું સીધું. હું કીધું
ના અરે ના, જાણવા જ ફોન કર્યો. આ તમારા તમારા ના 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 ના, તમારો મોબાઈલ તમારા,
નહીં તો હવે તમારી વાહે લીંડી હાથમાં નથી રહી, હું બોલ્યો એટલે, બાકી નકર તમારે નહીં. હવે લીંડી હાથમાં નથી રહી ને તમારી, એટલે તમે પાછી વાત વારો છો કે આ ભાઈ હવારી સિસોડામાં ચડીએ, સિસોડામાં ચેનલમાં ચડીએ.
અરે એ કે અમારા માસી હા ભાઈ સાંભળો, ના ના સાંભળો સાંભળો મેરામભાઈ, એ કે અમારો હગો પેલા મારી વાત એ ગયા
પણ તમારે હગો ના હોય તમારે ફોન કેમ કરવો જોઈએ? એના હગા કોઈ મને ફોન નથી કરતા, બરોબર? તો તમે
પણ તમને એટલે તો મેં તમારી પાસે જાણવા ફોન કર્યો.
જો ભાઈ, અમે આમાં આવ્યા હોઈએ ને, અમે બહુ તૈયાર હોઈએ. તમે મને જાજુ શીખાડોમાં અને મને તમે જાજુ શીખાડોમાં.
હમ. હું ક્યાં તમને શીખવાડું?
તમે મને એમ કહો કે આમ ન બોલાય, આમ ના બોલાય, બરોબર? અમને બધી બોલવાની ભાન હોય, અમે કાયદામાં રહીને બોલતા હોય, તમે કાયદા વિરોધ બોલતા હો, એટલે તમે ફાંસીમાં આવી જાઓ સીધા તરત.
અરે ભાઈ હું તમને બોલવાની ના નથી પડતો, તમે એકની એક વાત કરો યાર. બોલો તમે યાર, મોબાઈલમાં બોલો, ઓમ બોલો, અમે કહું વીડિયો સાંભળી તો તમે એકની એક કેસેટ કરો. તમારા મીડિયા મેં
તમે કરી મહેનત કરી, તમે હવે તમને મને હું લેવા ફોન કરવો જોઈએ ભર્યો?
તમારી પાસે આ જાણવા ખાલી આટલું
તો તમે મને જાણવા ફોન નથી કર્યો, તમે એમ જ કીધું. શું કીધું પેલા?
જાણવા જ કર્યો તમને, પહેલા જ મેં કીધું.
કે તમે જજ સાહેબ છો, તમે ફાંસી સજા. તમારે એમ કહેવું છે કે ભાઈ આ બનાવ બન્યો એમાં હું હકીકત છે, એવું તમે મને પૂછ્યું?
હમ. હા તો હાલો, મારી ભૂલ થઈ કે પૂછવામાં, હાલો બીજું કઈ?
કોઈ વાંધો નહીં, હવે તો હું તમારો નંબર શીખી નાખીને નાખી, ભાઈ કોઈ બોલતા નહીં ને કા ભાઈ.
હા હાલો, એ મારી પૂછવામાં ભૂલ થઈ ગઈ. હાલો કે આપણે કોઈને ફોન ન કર્યો, પેલો તમને ફોન કર્યો હોય, આપણને ખબર નથી.
ના ના, ફોન કરજો કરજો, હવે તમને ફોન આવશે બીજાને. ભાઈ રાખો, હાલો, જય દ્વારકાધીશ.